મીઠું ખાવાનું મન થાય છે એ પણ શુગર વગર, તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું ખજૂર ડ્રાયફ્રૂટ સ્ટફ ચોકલેટની રેસીપી, જે 100% નેચરલ છે, જેમાં કોઈ શુગરનો ભાગ નથી, ના તો કોઈ કેમિકલ નથી અને ટેસ્ટ એવો કે એક ખાશો તો રોકી નહીં શકો. આ રેસીપી એટલી આસાન છે કે બાળકો માટે પરફેક્ટ, ડાયટમાં રહેનાર માટે બેસ્ટ છે અને ફેસ્ટિવલ ગિફ્ટ માટે પણ સુપરહિટ છે. તો ચલો માત્ર 10 જ મિનિટમાં બનાવીએ હેલ્થી ખજૂર ડ્રાયફ્રૂટ સ્ટફ ચોકલેટની રેસીપી. નવી રેસીપી શીખવા માટે YD MOM'S KITCHEN ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વિડીયો સૌથી પહેલા જોવા માટે. ખજૂર ડ્રાયફ્રૂટ સ્ટફ ચોકલેટ બનાવવા મેં અહીંયા 1 કપ જેટલા ખજૂર લીધા છે. હવે ખજૂરમાંથી ઉપરના ભાગને કાઢી છરીની મદદથી વચ્ચેથી કાપો કરી વચ્ચે રહેલા બિયાને કાઢી લેશું. અહીંયા મેં સોફ્ટ ખજૂર લીધા છે. અહીંયા તમે તેની જગ્યાએ કિમિયા ખજૂરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ જ રીતે બધા જ ખજૂરમાંથી બિયાના ભાગને કાઢીને રેડી કરી લેશું. હવે સ્ટફિંગ બનાવવા માટે 1 કપ બદામ અને 1 કપ કાજુ લીધા છે. હવે મિક્સર જારમાં 1 કપ બદામ અને 1 કપ કાજુ એડ કરી દેશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી તેને પીસી લઈએ. અહીંયા આપણે ડ્રાયફ્રૂટને વધુ પડતું બારીક નથી પીસવાનું. તો અહીંયા મેં બંને વસ્તુને સારી રીતના પીસી લીધી છે અને તેને હાથની મદદથી બતાવું તો તમે જોઈ શકો છો, આપણું ડ્રાયફ્રૂટ પાવડર એકદમ દરદરું તૈયાર થઈ ગયું છે. તો હવે તેને મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ અને સ્ટફિંગમાં બાઇન્ડિંગ આપવા માટે 3 મોટી ચમચી જેટલું કન્ડેન્સ મિલ્ક એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લેશું. અહીંયા તમારું મિશ્રણ બાઇન્ડ ન થતું હોય તો થોડું કન્ડેન્સ મિલ્ક એડ કરીને સરખું કરી લેજો. તો અહીંયા આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે તેને ખજૂરમાં સ્ટફ કરવા માટે લઈ લઈએ અને ખજૂરમાં થોડા સ્ટફિંગને એડ કરી ખજૂરને આ રીતના સીલ કરી લઈએ. અહીંયા તમે ડ્રાયફ્રૂટ પાવડરની જગ્યાએ તમે ડ્રાયફ્રૂટના ટુકડા અથવા તો બદામ કાજુના પીસ પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણું સ્ટફ ખજૂર તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતે બધા જ ખજૂરને તૈયાર કરી લેશું. હવે મેં અહીંયા 150 ગ્રામ ડાર્ક ચોકલેટ લીધી છે. અહીંયા તમે વ્હાઇટ ચોકલેટ, મિલ્ક ચોકલેટ કે ડાર્ક ચોકલેટ શુગર ફ્રી આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં જે ડાર્ક ચોકલેટ લીધી છે, જે વિથ થોડી શુગર વાળી આવે છે તે લીધી છે. હવે છરીની મદદથી આ રીતના ઝીણા ઝીણા કટ કરી લેશું. તો મેં અહીંયા ડાર્ક ચોકલેટની સાથે 2 નંગ ડેરી મિલ્કની લીધી છે, તેને પણ છરીની મદદથી કટ કરી એડ કરી દેશું. ડાર્ક ચોકલેટ સાથે ડેરી મિલ્ક એડ કરવાથી ખજૂર ડ્રાયફ્રૂટ સ્ટફ ચોકલેટનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે તેને ડબલ બોઇલ મેથડથી મેલ્ટ કરીશું. તો તેના માટે મેં અહીંયા પેનમાં પાણી ગરમ કરવા રાખ્યું છે. પાણી ગરમ થાય એટલે તેની ઉપર કાચના બાઉલને રાખી દઈએ અને ચોપ કરેલી ચોકલેટને એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ લો કરી ચોકલેટને ઓગાળી લેશું.
થોડી ચોકલેટ ઓગળે એટલે તેમાં 4 મોટી ચમચી દૂધ એડ કરી ઓગાળી લઈએ. તમે દૂધ એડ કર્યા વિના પણ ચોકલેટને મેલ્ટ કરી શકો છો, પણ તમે દૂધ એડ કરીને ચોકલેટને મેલ્ટ કરશો તો તેનો સ્વાદ ખૂબ જ લાજવાબ આવશે. જો ચોકલેટ થોડી પણ ઓછી મેલ્ટ થશે તો તેનું કોટિંગ વધારે જાડું આવશે, એટલે ચોકલેટને સારી રીતના મેલ્ટ કરી લેવાની. તો 2 જ મિનિટમાં ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે. હવે તેને લઈ લઈએ. તમે અહીંયા બધા જ ખજૂરને તૈયાર કરી લીધા છે. તો હવે તૈયાર કરેલા સ્ટફ ખજૂર ડ્રાયફ્રૂટને મેલ્ટેડ ચોકલેટમાં એડ કરી ચમચીની મદદથી કોટ કરી લઈએ. ખજૂરને અને કોટ થયેલા સ્ટફ ખજૂરને બટર પેપર ઉપર રાખી દઈએ અને આ રીતના બધા જને તૈયાર કરી લઈએ. તમે અહીંયા બધા જ ખજૂરને ચોકલેટથી કોટ કરીને તૈયાર કરી લીધા છે. હવે ખજૂર ડ્રાયફ્રૂટ સ્ટફ ચોકલેટ પર રોઝ પેટલ્સથી ગાર્નિશ કરી 10 મિનિટ માટે રેફ્રિજરેટરમાં સેટ થવા રાખી દઈએ. તો અહીંયા 10 મિનિટ પછી ખજૂર સ્ટફ ડ્રાયફ્રૂટ ચોકલેટ તૈયાર થઈ ગઈ છે. તો આ ખજૂર સ્ટફ ચોકલેટમાં ફ્રીજમાં 7થી 8 દિવસ માટે સારા રહેશે. તો ખજૂરની નેચરલ મીઠાશ ભરેલા ક્રન્ચી ડ્રાયફ્રૂટથી બનેલા આ ખજૂર ડ્રાયફ્રૂટ સ્ટફ ચોકલેટ બનાવવામાં ખૂબ જ સહેલા છે. Healthy, no bake, sugar free khajur dry fruit stuff chocolate બાળકોને એક પીસ દેશો તો બાળકો બહારની ચોકલેટ ખાતા પણ ભૂલી જશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોમાં એક લાઈક, કમેન્ટ કરી મારા વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળીશું નવી જ રેસીપી સાથે.